નમસ્કાર. દાહોદ તાલુકાના કતવારા પોલીસ મથકની હદમાં કઠલા ગામના છાયણ ફળિયામાં આજે વહેલી સવારે વૃક્ષ ઉપર એક યુવક અને બે બાળકોના મૃતદેહ લટકતા જોઈ ગામ લોકો એકઠા થયા હતા અને બનાવની જાણ પોલીસને થતાં કતવારા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરતા મૃતક યુવક ખંગેલા ગામનો અરવિંદ વહોનિયા હોવાની ઓળખ થઈ હતી અને બંને બાળકો પણ તેમના જ હોવાનું સામે આવ્યું હતું. 8 વર્ષીય રવિ અને 6 વર્ષીય સુરેશને સાથે લઈને અરવિંદભાઈએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પંથકમાં અરેરાટી ફેલાઈ હતી. બનાવની જાણ પરિવારજનોને થતાં પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. તાત્કાલિક પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે અકસ્માત અન્વયે ગુનો દાખલ કરી ત્રણેય મૃતદેહને કતવારા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ આપઘાતનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી. કયા કારણોસર આ પગલું ભર્યું તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે.
હું છું રાળુભાઈ હિમલા. મને ભાઈ કાલે 3 વાગે જવા નીકળ્યો હતો બેનને ઘરે, તો એ બેનને ઘરે પૂગી ગયો. બેનને ઘરે ગયા બાદ અમારે વાત બી થઈ કે બેને કીધું કે અહીંયા આવ્યો છે, 500 રૂપિયાને પૈસા બી આપ્યા, એને પૈસા માંગ્યા બેન પાસે તો પૈસા બી આપ્યા. પછી રિટર્ન પાછો ઘરે આવવાનું નીકળી ગયો ત્યારે બોને ફોન કર્યો કે અહીંથી ભાઈ નીકળી ગયો છે. એના બાદ અમે વાટ જોધી કે ભાઈ ઘરે આવી જાય, નીકળી ગયો છે તો વાત થઈ ગઈ છે તો નીકળી ગયો તો ઘરે આવી જાય, પણ એ ઘરે નહીં આવ્યો. 11 વાગ્યા સુધી અમે વાટ જોઈ, ઘરે નહીં આવ્યો. અમે જોવા કઈ નહીં ગયા રાતે, ફોન કોઈ કોન્ટેક્ટ થયો નહીં અમારો. અને સવારમાં 8-9 વાગે ખબર પડી કે આ અહીં જગ્યાએ આવું થયું છે કઠલા, તો અમે ત્યાં સવારમાં પહોંચી ગયા.
દાહોદ જિલ્લાના કતવારા પોસ્ટેના કઠલા ગામે આજે સવારે એક ત્રણ લોકોની હેંગિંગ હાલતમાં બોડી મળેલી હતી. જે અન્વયે પ્રાથમિક તપાસ કરતા વ્યક્તિઓ છે એ ખંગેલા ગામના હોવાનું જણાવ્યું છે અને બે બાળકો કે જેમની ઉંમર લગભગ 6થી 8 વર્ષની છે, એ બંને બાળકોને ફાંસો આપી અને વ્યક્તિ એમના પિતાએ પોતે હેંગિંગ કર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. જે અન્વયે કાયદેસર ગુનો દાખલ કરી અને તપાસ હાલમાં કતવારા પીએસઆઈ ચલાવી રહ્યા છે.
સર, કોઈ કારણ જાણવા મળ્યું છે?
ને પ્રાથમિક રીતે પારિવારિક બાબતોનું જણાયું છે, અન્ય કોઈ કારણ જણાવ્યું નથી. તેમ છતાં વિગતવાર તપાસ હાલમાં ચાલુમાં છે.